મારી ત્રીસ વર્ષની જિંદગીમાં ખૂબ વાન અકસ્માત અને કેસોની સારવાર કરી છે આવી બેતાલીસ ઈજાઓ જોવા મળે એવું હું પહેલીવાર જોઈ રહ્યો છું કુલ બેતાલીસ ઈજાઓ મૃતકના શરીર ઉપર છે કે આ સેકન્ડ પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બેતાલીસ ઈજાઓ બતાવવામાં આવી છે વાહન અકસ્માતના કારણે બેતાલીસ ઈજાઓ ઈજાઓ શરીરના આગળના ભાગે છે પાછળના ભાગે છે અને ગુદા જેવા પ્રાઇવેટ ભાગેય છે સામાન્ય રીતે ઇમ્પેક્ટ જ્યારે થાય ઠોકર લાગે ત્યારે સેકન્ડ્સ માટે જે કોઈ વ્યક્તિ છે એ વાહન સાથે અથડાય પછી કાં દૂર ફેંકાઈ જાય કાં વાહનની નીચે આવી જાય દૂર ફેંકાઈ જાય તો કોઈ પોથડ પદાર્થ જેવું કે રેલિંગ છે લોખંડની કે દિવાલ સાથે ભટકાણો હોય તો બે જગ્યાએ આગળ અને પાછળ તો ઈજા થઈ શકે બીજું વાન અકસ્માતમાં મારી ત્રીસ વર્ષની જિંદગીમાં ખૂબ વાન અકસ્માત કરી છે આવી બેતાલીસ ઈજાઓ જોવા મળે એવું હું પહેલીવાર જોઈ રહ્યો છું કુલ બેતાલીસ ઈજાઓ મૃતકના શરીર ઉપર છે પોસ્ટમોર્ટમ રિપોર્ટના ઓગણીસ કારણ કોઝ ઓફ ડેથમાં એવું બતાવવામાં આવ્યું છે કે આ ઈજાઓ મૃત્યુ પહેલાની હતી ફ્રેશ હતી એટલે કે તાજી હતી અને કઠણ અને બોથડ પદાર્થથી થયેલી ઈજાઓ હતી ક્યાંય એવું નથી લખવામાં આવ્યું કે આ ઈજાઓ વાહન અકસ્માતથી સંભવી શકે તેવી ઈજાઓ હતી કઠણ અને બોથડ પદાર્થ હુમલામાં પણ વપરાતા હોય છે વાહન અકસ્માતમાં પણ હાર્ડ બ્લન્ટ ટ્રક છે બસ છે એવી વસ્તુઓ સાથે વ્યક્તિ ભટકાય ત્યારે એવું પિક્ચર આવતું હોય છે પણ કઠણ બોથડ પદાર્થમાં લાકડી આવે પાઇપ આવે ઊંધી કુવાડી આવે ધારીઓ આવે ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે પણ સામાન્ય રીતે એક લાઈન લખાતી હોય છે કે આ ઇજાઓ વાન અકસ્માતથી ઉપજવી શકે એવી ઈજાઓ હતી એ વાક્ય આ પોસ્ટમોર્ટમ રિપોર્ટના કોઝ ડેથમાં આપવામાં આવ્યું નથી બંને રિપોર્ટ સાથે વાંચવા જોઈએ પહેલાં ડોક્ટર પણ ક્વોલિફાઈડ પ્રમાણિત ડોક્ટરો છે જેમને પહેલું પોસ્ટમોર્ટમ કર્યું છે આ બીજું પોસ્ટમોર્ટમ છે જો બે રિપોર્ટ સાથે વાંચવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો જે ઊભા થાય છે એનું નિરાકરણ આવી શકે બીજું કે વિડીયો સાઇટ ઉપરના સીસીટીવી ફૂટેજ શું બતાવે છે એ પણ સંલગ્ન કરવું જરૂરી છે કારણ કે મેં જેમ કીધું એમ કે બેય બાજુ ઈજા થઈ છે એટલે સ્પષ્ટ નથી થતા ચાલીને જતા હતા ને પાછળથી ઠોકર લાગી કે ચાલીને જતા હતા ને સામેથી આવીને બસે ઠોકર મારી આ બધી વાતો છે એ તપાસમાં પોલીસે ક્લિયર કરવી ખૂબ જરૂરી છે નહીર આવતા દિવસોમાં આની ઉપર ઘણી બધી કોન્ટ્રોવર્સી જયારે કેસ ચાલશે ત્યારે થઈ શકશે